Shree Variya Prajapati Garbi Mandal છેલ્લા 38 વર્ષથી સતત છે કે આ રીતે પ્રાચીન ગરબી પરંપરાની ગરબી છે તે રહે છે. અહીંયા આખા ગામના પ્રત્યેક વ્યક્તિઓ છે એના માટે garba લેવાની છૂટ છે અને બધા જ છે તે સાથે મળીને છેલ્લા 38 વર્ષથી ગરબી લે છે અને આજે આ ગરબીનું 39મું વર્ષ છે. બધા ભાઈઓ બહેનો સાથે મળીને પ્રાચીન ઢાળથી જે garba લેવાય છે એ જ પ્રકારે અહીં કાયમ માટે garba લેવાતા હોય છે. Garba લેવા એટલે તાલી પાડી અને સાથે ગાવું અને વચમાં માતાજીને કેન્દ્રમાં રાખી અને ચો તરફ આપણે ઘૂમવું. એના માટેનો એક અર્થ એવો છે કે વચમાં ગરબો રાખીએ તો ગરબાની અંદર જે નવ નવ છિદ્રની ત્રણ લાઈન છે, એટલે કે 27 છિદ્રો થાય. એ 27 છિદ્રો એટલે 27 નક્ષત્ર છે. એ 27 નક્ષત્રની અંદર સતત છે તે સમગ્ર જગત છે અને આપણો સૂર્ય છે, પૃથ્વી છે, એ પણ એની અંદર ઘૂમતા હોય છે. અને વિશ્વનો પ્રત્યેક કણ છે તે ક્યારેય ઘૂમા વગર રહેતો નથી. દરેક કણ સજીવ હોય કે નિર્જીવ હોય એ સતત ઘૂમે જ છે. એ માતાજીના ગરબાની પ્રતિકૃતિ છે. નાનકડા પરમાણુથી માંડીને પરમાણુની અંદર જેમ પ્રોટોનની ફરતે ઇલેક્ટ્રોન ઘૂમે છે, એવી જ રીતે આપણી પૃથ્વી છે એ સૂર્યની આસપાસ ઘૂમે છે. આપણો સૂર્ય છે એ બ્રહ્માંડના બીજા સૂર્યની આસપાસ ઘૂમે છે. આમ સતત આખું બ્રહ્માંડ સતત ઘૂમી અને ભગવતીની પ્રતિકૃતિની આપણને સાબિતી આપે છે. આ રીતે સતત આપણે ગરબામાં ઘૂમી રહીએ અને ઘૂમીએ તો આ નવ છિદ્રવાળા, નવ નવ તરી 27 છિદ્રવાળા ગરબાની ફરતે જો આપણે 108 વખત ઘૂમીએ તો આખી પૃથ્વીને 108 વખત આપણે પ્રદક્ષિણા કરી હોય તેવું આપણને પુણ્ય થાય છે એવું આપણે માનીએ છીએ. અને તેથી નવ નોરતાની અંદર આપણે માતાજીની આ રીતે સતત અને સતત આરાધના કરતા હોઈએ છીએ. નમસ્કાર, જય દરિયા.